તો દોસ્તો, અરબી સમુદ્રમાં ઊભા થયેલા મિની વાવાઝોડાને લઈ દોસ્તો ધાર્યા કરતા અત્યારે આ સિસ્ટમ મોટો ટર્ન લઈ રહી છે ને ગુજરાત રાજ્યમાં હજુ પણ રહેજો તૈયાર, કારણ કે માવઠાની ગતિવિધિ હજુ તીવ્ર બનવાની છે ને જેમાં અમુક વિસ્તારમાંથી હજુ પણ જોવા મળી શકે છે જળ બંબાકારના દ્રશ્યો. પાછલી 48 કલાકથી દોસ્તો અરબી સમુદ્રમાં રચાયેલા આ ડિપ્રેશનના કારણે જેમાં સૌરાષ્ટ્રના અમુક સેન્ટરમાંથી ચોમાસામાં ન પડ્યા હોય તેવા વરસાદો આ શિયાળામાં અત્યારે માવઠા રૂપે પડી રહ્યા છે ને જેમાં અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ તો પોરબંદર દરિયાઈ પટ્ટીથી લઈ હવે પછી સૌરાષ્ટ્રના બાકી રહેલા અન્ય વિસ્તારોમાં અત્યારે દોસ્તો ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે ને અત્યારે દરિયામાંથી જે રીતે આ સિસ્ટમના વરસાદી વાદળાઓ આવી રહ્યા છે, જેને જોતા હજુ પણ આવનારી કલાકો સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અન્ય વિસ્તારો માટે બની શકે છે અત્યંત ભારે. દોસ્તો, આજના વિડીયોને તમે એક પણ મિનિટનો સ્કીપ કર્યા વિના અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે સાંજ અથવા તો રાત્રિ દરમિયાન વાવાઝોડું ત્રાટકવાના જે સમાચાર આવી રહ્યા છે ને જાણીશું કે ભારતના કયા રાજ્યની અંદર દોસ્તો બંગાળની ખાડીમાં ઊભું થયેલું આ મોન્થા વાવાઝોડું ત્રાટકશે. તો અરબ સાગરમાં રચાયેલું ડિપ્રેશન પણ આવનારી કલાકોમાં મજબૂત થાય અને એક મિની ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવના છે ને જેના અત્યારે ટ્રેકને લઈ મોટો વળાંક આવ્યો છે. દોસ્તો, આ સિસ્ટમ કેટલી ગુજરાતની નજદીક આવશે, કારણ કે હજુ તો આ સિસ્ટમ મજબૂત તો થશે જ અને ગુજરાતની નજદીક પણ આવશે. જેમ જેમ નજદીક આવશે તેમ ગુજરાતમાં જાણીશું હજુ દોસ્તો 29, 30 અને 31 તારીખ ઉપર કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીના પડી શકે છે વરસાદ. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત Ambalal patel અને પરેશ ગોસ્વામીની પણ દોસ્તો અરબી સમુદ્રમાં રચાયેલા ડિપ્રેશનના માર્ગને લઈ મોટી આગાહી અને ગુજરાતમાં કયા જિલ્લાના લોકોએ હજુ સાવચેતી રાખવી પડશે આ તમામ અપડેટ આપણે એક પછી એક જાણીશું ને હવામાન વિભાગે રાજ્યમાં આજે કયા વિસ્તારોમાં આપ્યા છે એલર્ટ, આ તમામ અપડેટ જાણીએ. એ પહેલાં તો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર દોસ્તો નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અત્યારે આ માવઠાની અંદર મોટો વળાંક આવ્યો છે, કારણ કે ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે ને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશનના વરસાદી વાદળાઓ પોતાની તરફ ખેંચી રહ્યું છે. અને તમે અહીં જોઈ શકો છો સેટેલાઇટની અંદર ડિપ્રેશનનું કેન્દ્ર અહીં છે તેના વિખેરાયેલા મજબૂત વાદળાઓ જોઈ શકો છો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છેક ચાઇના સુધી લંબાઈ રહ્યા છે. આ રીતે દોસ્તો એક બહોળું વાદળોનું ગતિવિધિવાળું જોવા મળ્યું. અત્યારે કુદરતનો અદ્ભુત નજારો અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દોસ્તો અરબી સમુદ્રવાળી સિસ્ટમને ખેંચશે અને જેના કારણે ગુજરાતના દરિયાકાંઠા સુધી આવવાની સંભાવના ઊભી થઈ છે. ને દોસ્તો જેના કારણે આપણે જાણીએ કે આજે રાજ્યના કયા વિસ્તારોમાં ભૂકા કાઢનારું જોવા મળશે માવઠું. પાછલી 24 કલાકની વાત કરીએ તો દોસ્તો જેમાં પણ સૌરાષ્ટ્રના અમુક ભાવનગર, મહુવા, એમાં પણ છેલ્લી 24 કલાકમાં અમરેલીના રાજુલા પંથકમાંથી 8 ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવ્યો છે. તો ગીર સોમનાથ લાગુના ઉના, વેરાવળ, તાલાળા લાગુના વિસ્તારોથી લઈ આ સાથે ભાવનગરના કેટલાય ગ્રામ્ય વિસ્તારો જેમાં મહુવા, બગદાણા, આ સાથે આ જે વિસ્તારો છે કે ત્યાં દોસ્તો ભૂકા કાઢનારા વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ, ગામડાઓ બેટમાં ફેરવાણાના દ્રશ્યો સામે આવ્યા. તો કેટલાક ખેતરો તો દોસ્તો મગફળીના કે જે પાથરા હતા શેઢા બરાબર થયાના તણાયાના સમાચારને ખેડૂતોને ભારે નુકસાની. રાત્રિ દરમિયાન પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, તો આ સાથે જ મધ્ય ગુજરાતમાં વડોદરાથી લઈ આમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં દોસ્તો આ માવઠાએ ભૂકા કાઢી નાખ્યા છે. અમે તમને અત્યારનું ગુજરાતનું જે સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો સૌરાષ્ટ્ર કાંઠે હજુ પણ ખતરો મંડરાઈ રહ્યો છે. તો અત્યારે બંગાળની ખાડીનું તમે દોસ્તો અદ્ભુત દ્રશ્ય જોઈ શકો છો. મોન્થા વાવાઝોડાએ અલગ જ પ્રકારનો આકાર ધારણ કર્યો છે ને જોઈ શકો આંધ્રપ્રદેશ, ઓડિશા, તમિલનાડુના ભાગોમાં હવે આજ સાંજ અથવા તો રાતે આ વાવાઝોડું ત્રાટકવાનું છે. વાવાઝોડું ત્રાટકવાના લઈ કેટલા કિલોમીટરના પવનો ફૂંકાયા તમામ અપડેટો જાણતા પહેલાં અમે તમને સૌથી પહેલાં તો આગળની અત્યારની ગુજરાત માટેની કલાકો કે ક્યાં પડી શકે છે ભારે વરસાદ જેનું હવામાનનું એલર્ટ, તો જેમાં તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આવનારી થોડી કલાકોમાં ગુજરાતના કયા જિલ્લામાં કેવા વરસાદની આગાહી આપવામાં આવી તે તમે જોઈ શકો. તો દોસ્તો સૌરાષ્ટ્ર માથે હજુ પણ ખતરો મંડરાઈ રહ્યો છે ને જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જિલ્લા જેમાં આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો અત્યંત ભારે વરસાદ પડે અને જેને લઈ હવામાન વિભાગ તરફથી આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ વરસાદનું આપી દેવામાં આવેલું છે. તો આ સાથે ભાવનગર, અમરેલી જિલ્લા માટે પણ હજુ રેડ એલર્ટ રહેશે. તો બાકીના અન્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જ્યાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના કેટલાય વિસ્તારો, આ સાથે બોટાદ, તો દોસ્તો ભરૂચ અને સુરત લાગુના વિસ્તારો માટે આવનારી કલાકોની અંદર હવામાન વિભાગે દોસ્તો અતિ ભારે વરસાદ પડવાનું અત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે.
જોકે દોસ્તો, ઉત્તર ગુજરાતના પણ અમુક ઉત્તરી પૂર્વના, જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ધીમે ધારે જોવા મળી શકે ને જેમાં વડોદરા, આણંદ, આ સાથે અમદાવાદમાં પણ આજે ભારે વરસાદનું એલર્ટ. તો ગાંધીનગરથી લઈ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી લાગુના પંથકો માટે અત્યારે ભારે વરસાદ પડવાને લઈ આ માવઠાના યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે આપી છે. કચ્છની અંદર દોસ્તો, આ માવઠાની ગતિવિધિ અન્ય વિસ્તારો કરતાં ઓછી જોવા મળી છે ને જેમાં પરંતુ આજે કચ્છના, પૂર્વીય કચ્છના અને દક્ષિણી કચ્છના કેટલાક ભાગોમાં વરસાદનું જોર રહે ને જેમાં હળવાથી મધ્યમ પ્રકારના છૂટાછવાયા માવઠા સ્વરૂપે અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડે, જેને લઈ હવામાન વિભાગે કચ્છ માટે પણ અત્યારે યલો એલર્ટની ચેતવણી જાહેર કરી છે. જો કે દોસ્તો, તમે જોઈ શકો છો આજના ત્યારે હવે પછી દોસ્તો, આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે રાજ્યના કયા વિસ્તારોમાં આજે કેવા વરસાદની રહેલી છે સંભાવના. સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર દોસ્તો, મુંબઈથી 500 કિલોમીટરના અંતર ઉપર અત્યારે ડિપ્રેશન વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આવનારી કલાકોમાં આ સિસ્ટમ હજુ ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે છે અને જેના વરસાદી વાદળાઓ જોઈ શકો છો. આજે આ વિસ્તારના લોકો રહે તૈયાર. દોસ્તો, પોરબંદર જિલ્લાના કુતિયાણા ભાણવડથી લઈ જૂનાગઢના દરિયાઈ કાંઠાના કદાચ કુતિયાણાથી કેશોદ, માંગરોળ, જૂનાગઢ, ગિરનાર, ગીર નેશનલ પાર્ક, વિસાવદર, વેરાવળ, તુલસીશ્યામ, ઉના, આ સાથે જ અન્ય જે વિસ્તારો છે અમરેલીના, હજુ પણ રાજકોટ સુધીના, જેમાં ગોંડલ, જેતપુર, બાબરા, અમરેલી, આ સાથે જસદણ, ગઢડા જોઈ શકો છો. ગીર સોમનાથ અને અમરેલીથી લઈ ભાવનગરના મહુવાના દરિયાઈ પટ્ટી સુધીના ભાગોમાં હજુ પણ આવનારી કલાકો અમુક વિસ્તાર માટે ભારેથી અતિ ભારે બને તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જોઈ શકો છો, જેમ જેમ દિવસ પસાર થતો જાય છે તેમ દોસ્તો, પશ્ચિમી સૌરાષ્ટ્ર એટલે કે જામનગર, એ લાગુના પોરબંદર અને દ્વારકાના વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધે તેવી સંભાવના છે, કારણ કે સિસ્ટમના વાદળોનું વહન દોસ્તો આ રીતે પશ્ચિમની દિશા તરફ ધકેલાવા જઈ રહ્યું છે અને તમે જોઈ શકો આજે ભારે વરસાદની સંભાવના પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્ર માટે બની છે. બાકીના સૌરાષ્ટ્રના અન્ય મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, આ સાથે જામનગર, રાજકોટના ભાગોમાં પણ વરસાદની આજે તીવ્રતા સાથે વિસ્તારો વધી શકે. તો ઉત્તર ગુજરાતમાં જે વરસાદનું માવઠું ઉત્તર પૂર્વના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના ભાગોમાં જોવા મળ્યું, તો આજે બનાસકાંઠાથી પાટણના ભાગોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના છૂટાછવાયા વરસાદી ઝાપટાથી હળવો ધીમી ધારે તો ભારે વરસાદ પડે તેવી સંભાવના.
મધ્ય ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો દોસ્તો, ધીમી ધારે સતત વરસાદ જોવા મળે. વાતાવરણી પલટો, જેમાં ખેડાના નડિયાદ, ખંભાત, આણંદ, વડોદરા સાથે છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારોથી લઈ ભરૂચના વિસ્તારોને આ સાથે રાજપીપળા, નર્મદાના ભાગોની અંદર છૂટાછવાયા ભાગોમાં હળવો મધ્યમ તો ધીમી ધારે સમગ્ર દિવસ દરમિયાન વરસાદ જોવા મળે તેવી આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર હળવા મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના છે ને જેમાં દક્ષિણી ગુજરાતના કેટલાક વિસ્તારમાંથી 3 ઇંચના વરસાદો આવે તો મધ્ય ગુજરાતમાંથી 1થી 2 ઇંચ અને સૌરાષ્ટ્રના આ પંથકના વિસ્તારમાંથી આજે દોસ્તો 5થી લઈ 7 ઇંચ સુધીના વરસાદ સામે આવી શકે છે. કચ્છની વાત કરીએ તો તમે જોઈ શકો છો કચ્છના અત્યારના સેટેલાઇટની અંદર પણ અમે તમને કચ્છની ગતિવિધિ અને વરસાદના વાદળોની બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો અત્યારે કચ્છમાં પણ સતત તમામ વિસ્તારોમાં વરસાદી વાદળોની ગતિવિધિ અને અરબી સમુદ્રના ડિપ્રેશનના પૂંછડિયા વાદળાઓએ ગુજરાતના કચ્છના પટ્ટાને પણ ઘેરી લીધું છે અને આજે કચ્છના પણ દોસ્તો ખાસ કરીને પૂર્વી અને દક્ષિણી કચ્છના ભાગોમાં માવઠું જોવા મળી શકે છે, જેમાં હળવો મધ્યમ વરસાદ ધીમી ધારે જોવા મળે તેવી સંભાવના ઊભી થઈ છે. આમ દોસ્તો આવનારી 24 કલાક કહી શકાય કે સૌરાષ્ટ્રના અમુક સેન્ટરો માટે અતિ ભારે બની શકે છે. બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત માટે હળવા મધ્યમથી સીમિત વિસ્તારમાં ભારે માવઠું રહે, પરંતુ દક્ષિણી ગુજરાતના કેટલાક અને સૌરાષ્ટ્રના અમુક સેન્ટરમાંથી આજે પણ ભૂકા કાઢનારા અતિ ભારે વરસાદના આંકડાઓ આવી શકે છે સામે. બંગાળની ખાડીમાં અત્યારે વાવાઝોડા પ્રભાવિતવાળા વિસ્તારોની અંદર 90 કિલોમીટર સુધીના પવનો ફૂંકાવા શરૂઆત થઈ ગઈ છે. આજે સાંજે અથવા તો રાત્રે આ વાવાઝોડું દોસ્તો આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ત્રાટકે તેવી સંભાવના છે, પરંતુ આવનારી થોડી કલાકમાં આ વાવાઝોડું વધુ મજબૂત બની સિવિયર સાયક્લોનની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવના તમે જોઈ શકો છો. સિવિયર સાયક્લોનની અંદર વાવાઝોડા અસરગ્રસ્ત વિસ્તારોમાં 90થી 100 કિલોમીટરના પવનો ફૂંકાઈ શકે તો જોટાના પવનો 110 સુધીના જાય અને દોસ્તો આંધ્રપ્રદેશના કાંઠે ત્રાટક્યા પછી આ વાવાઝોડું ઓડિશાના ભાગોમાંથી અસર કરતું છત્તીસગઢના ભાગોમાં આગળ વધતું વધતું નબળું પડી ડિપ્રેશનની કેટેગરી સુધી આવે તેવું અત્યારે અહીં બતાવવામાં આવી રહ્યું છે. અહીં જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે આ વાવાઝોડાનો આગળનો માર્ગ બતાવ્યો છે, જેમાં જોઈ શકો છો ઉત્તર આંધ્રપ્રદેશ, ઓડિશાના ભાગોથી લઈ છત્તીસગઢના ભાગોમાં વાવાઝોડું ત્રાટકીને તબાહી મચાવીને આ વિસ્તારો માટે અત્યારે હવામાન વિભાગે દોસ્તો વરસાદને લઈ ભારે અને પવન સાથે વાવાઝોડું ત્રાટકે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે.
હવે પછી અમે તમને દોસ્તો આપણા ગુજરાતને લગોલગ આવેલા અરબી સમુદ્રમાં જે અત્યારે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તેની માહિતી આપી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાં ઊભી થયેલી આ ડિપ્રેશન સિસ્ટમે દોસ્તો ગઈકાલે મોટો વળાંક લીધો, રિકર્વ થઈ ગઈ છે આખી આખી સિસ્ટમ. આ રીતે દોસ્તો તેમણે ટર્ન મારીને હવે પછી અત્યારે અનુમાન છે કે થોડી કલાકો સુધી આ સિસ્ટમ આટલા ભાગોમાં ભમે, ત્યાર પછી અત્યારે મોડલોની અપડેટ આવી છે કે તે ખાસ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ગતિ કરે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. આપણે જણાવી દઈએ દોસ્તો, અરબી સમુદ્રમાં ઊભી થયેલી આ સિસ્ટમ વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત થાય તેવી કોઈ હાલ સંભાવના જોવા નથી મળતું, પરંતુ મજબૂત ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે અને ડીપ ડિપ્રેશન એ પણ વાવાઝોડા બનવા પહેલાંનું સ્ટેપ હોય છે અને જેમાં 50 કિલોમીટરથી લઈને 60 કિલોમીટરના પવનો ફૂંકાઈ શકે છે. આથી આજથી ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પવનો ફૂંકાઈ શકે, ઊંચા મોજા ઉછળી શકે છે અને તોફાની દરિયો જોવા મળી શકે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી. અને તમે અહીં દોસ્તો મોડલમાં પણ જોઈ શકો છો કે આ સિસ્ટમ હવે પછીની કલાકોમાં કઈ દિશા તરફ આગળ વધે. અમેરિકન મોડલ અનુસાર આ સિસ્ટમ દોસ્તો જોઈ શકો છો ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થાય, ધીમે ધીમે તેનું સર્ક્યુલેશન ગુજરાતમાં હજુ 29, 30 તારીખ અને 31 તારીખ ઉપર પણ વરસાદ આપે અને ખાસ આપણા સૌરાષ્ટ્રના દરિયાથી થોડી દૂર રહી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ગતિ કરે તેવું અત્યારે અનુમાન છે. વેરાવળના દરિયાથી લગભગ આટલા વિસ્તારોની નજદીક આ સિસ્ટમ આવી શકે છે અને જેનું સર્ક્યુલેશન ખાસ પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર વધુ જોવા મળવાનું છે અને જોઈ શકો છો કચ્છના, પશ્ચિમી સૌરાષ્ટ્રના અને દક્ષિણી સૌરાષ્ટ્રના માટેના આગળના 2-3 દિવસ અત્યંત ભારે બનવાના છે ને જેમાં સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠો તો આ વખતે ધોવાઈ જવાનો છે. તો બીજી તરફ આ જ વરસાદી સિસ્ટમ અન્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટાઓની સાથે હળવા મધ્યમથી ભારે પ્રકારના માવઠા આપતા રહેશે અને આમ રાજ્યમાં 31 ઓક્ટોબર સુધી જેમાં પશ્ચિમી ગુજરાતના વિસ્તારો માટે અત્યંત ભારે અને બાકીના વિસ્તારો માટે હળવા મધ્યમથી ભારે પ્રકારનું માવઠું સતત જોવા મળે તેવું અનુમાન છે. તો તમે પહેલી, બીજી અને 3 તારીખ ઉપર પણ જોઈ શકો છો ગુજરાતમાં વરસાદી ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ સતત જોવા મળે છે. આમ 3થી 4 નવેમ્બર સુધી દોસ્તો ગુજરાતમાં માવઠાનો દોર ચાલશે અને તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના નજદીકના ભાગો સુધી આવે તેવું અત્યારે અનુમાન છે. આગાહીકાર એવા દોસ્તો આપણે હવે પરેશ ગોસ્વામીની પણ આ ડિપ્રેશનવાળી સિસ્ટમને લઈને આગાહી જાણીએ.
તો પરેશ ગોસ્વામીએ દોસ્તો અરબી સમુદ્રની સિસ્ટમ આવનારી થોડી કલાકો સુધી જે ભાગો પર છે ત્યાં સ્થિત રહે અને હજુ તે ડિપ્રેશનમાં છે ને થોડી હજુ મજબૂત થાય, આગળની કલાકોમાં તે સોમનાથથી 500 કિલોમીટરની દૂરી ઉપર અરબ સાગરમાં આવે અને ત્યાર પછી તેમનું અનુમાન છે કે દોસ્તો આ ઉત્તર પશ્ચિમની દિશામાં આગળ વધી જાય, જે ગુજરાતના દરિયાકાંઠેથી 500 કિલોમીટર દૂર હશે અને દોસ્તો પોરબંદર દ્વારકાના દરિયાકાંઠાની સમાંતરે આગળ વધે તેવું તેમનું અનુમાન છે ને જેને લઈ સૌરાષ્ટ્રમાં હજુ ભારે માવઠું જોવા મળી શકે છે. તો આગાહીકાર એવા અંબાલાલ પટેલે આ સિસ્ટમને લઈ અરબી સમુદ્ર અંગેની સિસ્ટમ અંગે માહિતી આપતા જણાવ્યું કે હજુ સૌરાષ્ટ્રના તો બાકીના ઘણા ભાગોમાં આવનારી 48 કલાક ભારે, અમુક વિસ્તારોમાં અતિ ભારે માવઠું પડે, તો જેમાં તેમણે અમદાવાદ લાગુના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરી છે. આ સાથે તેમણે આગાહી કરતા જણાવ્યું કે અરબી સમુદ્રવાળું આ ડિપ્રેશન ધીમે ધીમે સૌરાષ્ટ્ર દરિયાકાંઠાથી લઈ પૂર્વી રાજસ્થાનના ભાગો તરફ જાય તેવું તેમનું અનુમાન છે ને તેમણે નવેમ્બર મહિનામાં પણ દોસ્તો વિષમ વાતાવરણ રહેવાની આગાહી કરી છે ને જેમાં 4થી 8 નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતા છે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો આવનારા મહિનામાં પણ થાય. આમ વાદળવાયુ રહેવાની સાથે કેટલાક ભાગોમાં છૂટા છવાયા ઝાપટાઓ આવતા મહિનામાં પણ પડે. અને ફરી દોસ્તો તમે આવનારી 24 કલાકની આગાહી જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રના જૂનાગઢના દરિયાના, પોરબંદરના અમુક વિસ્તારો, આ સાથે અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાંથી હજુ અતિ ભારે વરસાદ સામે આવી શકે છે. જળબંબાકાર થઈ શકે, એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવી પડે. તો ઉત્તર ગુજરાતના અમુક લાગુ વિસ્તારોમાં પણ આજે ભારે માવઠું થવાની સંભાવના છે. કચ્છના પૂર્વી ભાગો તો મધ્ય ગુજરાતમાં હળવું મધ્યમ ને દક્ષિણ ગુજરાતમાં હળવા મધ્યમનો વરસાદ સતત શરૂ રહે. અને તમે દોસ્તો પાછળની કલાકમાં પડેલા વરસાદના અહીં દ્રશ્યો જોઈ શકો છો, જેમાં અમરેલી, ભાવનગર, મહુવા લાગુના વિસ્તારો શેત્રુંજય ડેમ ઓવરફ્લો થયાના દ્રશ્યો અને દોસ્તો ખેતીના ખેડૂતોના પાકોને ભારે નુકસાની થઈ છે. એવામાં સૌથી મોટા રાહતના સમાચાર છે કે આવનારી 24-48 કલાકની અંદર સરકાર તરફથી પડેલા કમોસમી વરસાદને લઈ ખેડૂતો માટે રાહતના સમાચાર અને નિર્ણય લેવામાં આવી શકે.